રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે છોટાઉદેપુર ખાતે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં આવ્યા હતા, ત્યારે ઘણા આદિવાસી બાળકોને તેઓ મળ્યા હતા. એક વિદ્યાર્થી છે, એમની સાથે એમને ખાસ વાત કરી હતી. શું નામ?
રાઠવા જયરાજભાઈ નરેશભાઈ.
જયરાજ, શું વાત કરી મુખ્યમંત્રી સાથે ખાસ?
મુખ્યમંત્રી સરદાર વલ્લભભાઈ
ભૂપેન્દ્રભાઈ પટેલ.
ભૂપેન્દ્રભાઈ પટેલે વાત કરી કે તમે ધોરણ અગિયારમાં કયો વિષય લેશો, તો સાયન્સમાં એ એ વિષયમાં બહુ બધી સુવિધા મળી શકે છે અને તેનાથી વધારે ભણી બી શકે છે અને એના લાભ મળી શકે છે.
તે ખાસ શું વાત કરી આમ એમની સાથે?
કે જે સાયન્સ વિષય છે એ એ લે તો એના જે
ડોક્ટર ડોક્ટર
ડૉક્ટર એવું બની શકાય છે, એમબીબીએસ બી અને.
અન્ય એક વિદ્યાર્થીની છે, એની સાથે વાત કરી. શું નામ તારું?
મારું નામ કુશવાહ રોશની અરવિંદભાઈ છે.
જે મુખ્યમંત્રી સાથે વાત કરી તો શું વાત કરીને તમને શું આપ્યું એમને, જે આ પુસ્તકો ને બધું આપ્યું?
એ અમને પૂછ્યું કે તમારું રજિસ્ટ્રેશન નવી તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે? તો હું એ જવાબ આપ્યો, હા, મારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. અને અમને એ ધોરણ નવની પ્રવેશ પ્રવેશ શાળા માટે નવી પુસ્તકો અને ધોરણ નવમાં અભ્યાસ કરવા માટે ધોરણ નવની પુસ્તકો આપી.
બીજું કે તમે શું બનવા માંગો, તું શું બનવું છે તારે આગળ અભ્યાસ કરીને?
મારે આઈપીએસ બનવું છે.
આઈપીએસ. તો સિવિલ સર્વિસની જે પરીક્ષા છે આઈપીએસની, તો એની તૈયારીની કેવી રીતે કરશો અને ખાસ બીજું શું કે અભ્યાસમાં બીજી કઈ તકલીફો પડે છે અને સગવડો કેવી છે?
મારે ધોરણ અગિયાર અને બારમામાં આર્ટ્સ લેવું છે. એના માટે હું તેને યુપીએસસી ને જીપીએસસી એ બધી પરીક્ષા માટે ઉત્સાહિત છું.
અન્ય જે યુવાન છે, વિદ્યાર્થી છે, એની સાથે વાત કરીએ. શું નામ?
રાઠવા સુનિલભાઈ રેમાભાઈ.
શું વાત કરી તમને જે મુખ્યમંત્રી આજે જે મળ્યા, શું આપ્યું?
અમને સાહેબ પૂછ્યું કે તમે કયા ધોરણમાં ભણે? હું અગિયાર આર્ટ્સમાં કીધું. સાહેબે અમને પુસ્તકો આપીને અમારું પ્રોત્સાહન વધાર્યું.
બીજું કે આ વિસ્તારની અંદર જે બસની સુવિધા કેવી છે એને લઈને શું કહેવું છે?
એમના માટે જે જે બાળકો તકલીફ થાય છે, પૂર, નદી એવી બધી ચોમાસામાં આફતો આવે છે, એના કારણે સરકાર બસ અથવા પીળી ગાડી, રિક્ષા વગેરેની સુવિધાઓ કરાવે.
અન્ય જે છે એને પૂછીશું. તું કયા ગામથી આવી?
હું જામલા ગામથી આવું છું. મારું નામ રાઠવા આશીષભાઈ પ્રવીણભાઈ છે. હું પહેલાં જામલા પ્રાથમિક શાળામાં ભણતો હતો.
અ, બીજું કે કયા ગામ કે તું અપડાઉન કરે છે કે નજીક જ છે?
અપડાઉન
તો બસો આવે છે રેગ્યુલર કે હજુ?
રેગ્યુલર આવે છે, પણ કોઈક ડ્રાઈવર અમને વળે છે, એવું કરે છે.
શું કરે ડ્રાઈવર?
એટલે કોઈક એકલો ઊભો, એકલો છોકરો ઊભો હોય તો તેને બોલે કે તારે એકલો નહીં ઊભું રહેવાનું. દૂર બે જગ્યાએ બસ ઊભી રહેતા એક છોકરો, અમે બે ત્રણ જણ ઊભા રહેતા, અમને વળે કે તમારે અહીંયા ને ત્યાં ઊભું રહેવાનું, એવું બધું કહે છે.
તો મુખ્યમંત્રી મળ્યા તો શું કેવું છે?
એમને એવું કેવું છે કે છોકરામને જ્યાં નજીક પડે ત્યાં જ ઊભું રહે, તો તમારે બધા બસ જ્યાં છોકરો હોય ત્યાં ઊભું રાખવું જોઈએ. અમને ડ્રાઈવરને કેવું જોઈએ.
તારે શું બનવું છે?
આર્મીમાં જવું છે મારે.
આર્મીમાં જવું. અન્ય એક વિદ્યાર્થી છે, એને પૂછ્યું, શું નામ તારું?
મારું નામ લખારા રીતેશ ચેતનભાઈ છે.
તારે શામાં જવું છે?
મારે ડૉક્ટર બનવું છે. હમણાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ લીધો છે.
બીજું કે તમારે ત્યાં બસોની સુવિધા કેવી છે? બસો રેગ્યુલર આવે? તું અપડાઉન કરે છે કે નહીં?
ના, હું અપડાઉન નહીં કરતો, આ જ ગામનો છું.
અ, અથવા બીજો એક વિદ્યાર્થી છે, એને પૂછ્યું, શું નામ?
રાઠવા હિમાંશુભાઈ વિજયભાઈ.
તારે?
મારે પોલીસ બનવું છે.
પોલીસ કેમ? પોલીસ કેમ બનવું છે?
કેમ કે
વટ પડે એટલે?
ના,
ખાસ એમ કયા કારણ છે પોલીસ બનવું?
ખાસ તો લોકોની સેવા કરવામાં.
લોકોને છે. બીજું તું અપડાઉન કરે છે કે ઘરેથી?
હોસ્ટેલમાંથી આવશે.
બીજું કે તારા જે બીજા વિદ્યાર્થીઓ છે એમને અપડાઉનમાં બસની તકલીફ પડે છે કે નહીં પડતી?
હા, પડે, બહુ પડે. કોઈક દિવસ બસ વહેલી પણ જતી રહે ને કોઈ દિવસ મોડી પણ આવે, બહુ મોડી આવે, એ લેટ થાય.
અન્ય એક છેલ્લી અ, વિદ્યાર્થી છે, એને પૂછ્યું, શું નામ બેટા તારું?
રાઠવા નીતિબેન સુરેશભાઈ.
તારે શું બનવું?
ડૉક્ટર, એમબીબીએસ કરવું છે.
ડોક્ટર. કયા સ્કૂલમાં ને કયા ધોરણમાં?
હું ધોરણ અગિયાર, સાયન્સ, એસએફ હાઈસ્કૂલ.
ખાસ કરીને બસોની વ્યવસ્થા કેવી છે અને બીજું ભણતરમાં શિક્ષકો રેગ્યુલર આવે છે, કેવું છે, અભ્યાસ કેવો છે?
હા, રેગ્યુલર શિક્ષકો આવે છે, અભ્યાસ પણ સારો છે અને
કઈ કઈ વસ્તુની ઘટ પડે છે હજુ? અભ્યાસમાં શું વસ્તુ વધારે વધવી જોઈએ?
અભ્યાસમાં તો બધા વધારે ભણે અને
ના, સગવડ કઈ મળવી જોઈએ?
સગવડ.
સારું, સગવડ કઈ મળે? કઈ વસ્તુ હજુ વ- મળે તો તારી જે આઈપીએસ બનવાની તારી છે ઈચ્છા પૂરી થાય, કઈ સગવડ?
કે શિક્ષકો અમારું સાથ જ્યાર સુધી અમે સફળ ના થઈએ ત્યાર સુધી શિક્ષકો અમારું સાથ આપ્યા કરે અને બધી સમજાવે કે આવી રીતે આ બધું કરવાનું.
આ હતા આદિવાસી વિસ્તારના બાળકો. તમે જુઓ કે આદિવાસી બી- બાળકો જે છે એમની અંદર એક અલગ જ પ્રકારની એક ઉત્સાહ છે. તેવું કોઈને ડૉક્ટર બનવું છે, કોઈને પોલીસમાં જવું ને એન્જિનિયર બનવું છે. છેલ્લો સવાલ પૂછીશું કે અત્યારે રાજનીતિની વાત છે, આમાંથી કોઈને રાજકારણમાં જવું છે?
તારે નેતા બનવું છે?
ના. ના.
તારે બનવું છે?
ના.
પણ નેતા બને તો સારું ને, ગાડી મળે, બંગલો મળે તો.
ના. નહીં, કારણ કે એટલું બધું જે છે તો સારી નોકરી બી મળી જાય.
કેમ નહીં?
રાજકારણમાં જેને બી આનંદ હોય તે કરી શકે.
તારે રાજકારણમાં જવાની નહીં ઈચ્છા?
ના.
કેમ?
કેમ કે મારે વધારે મોટો બંગલો, મોટી ગાડી આવું બધું કંઈ જતું, ખાલી લોકસેવા કરવી છે.
લોક સેવા. તો રાજકારણમાં થઈને લોક લોક સેવા થાય ના થાય?
થાય છે પણ ઈચ્છા નહીં.
તો તમે જોયું કે આદિવાસી બાળકોને અભ્યાસ કરીને સારી પોસ્ટ પર જવું છે, તેઓનું કહેવું છે કે રાજનીતિમાં જવું નથી. ત્યારે આ હતા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી બાળકો. તેઓએ મુખ્યમંત્રીને મળ્યા બાદ ગુજરાત તક સાથે ખાસ વાત કરી અને પોતાના પ્રતિભાવો જણાવ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, ગુજરાત તક, Chhota Udepur.